મિત્રો, આજે હું તમારા માટે એક સત્ય ઘટના લઈને આવ્યો છું. તો ચાલો આપણે હવે હું મારી કહાની પર આવું. મારું નામ અર્જુન છે અને મારી ઉંમર 28 વર્ષની છે અને હું દેખાવમાં સુંદર લાગુ છું અને હું એકદમ ફિટ છું અને હું એક રમૂજી માણસ છું. એકવાર મારા મિત્રનો ફોન આવ્યો જે મારી સાથે કોલેજમાં હતો અને મારા સિટીમાં જ રહેતો હતો અને એના લગ્ન થોડા દિવસમાં જ થવાના હતા, એટલે મને સાથે શોપિંગ કરવા માટે લઈ જતો હતો. એ મિત્રનું નામ મયુર હતું. એકવાર એની પત્ની અમારી સાથે શોપિંગમાં આવી તો હું એને જોતો જ રહ્યો. એનું નામ કોમલ હતું અને એ એના નામ જેવી જ કોમળ હતી અને મુલાયમ હતી. એનો રંગ દૂધિયો સફેદ અને એકદમ મસ્ત દેખાતી રૂપસુંદરી હતી. એની સાથે પણ હું થોડા દિવસોમાં સારી રીતે મેળવાઈ ગયો અને મજાક મસ્તી કરવા લાગ્યા હતા અને પછી મારા ફ્રેન્ડના લગ્ન થઈ ગયા. હજુ મારા મિત્રના લગ્નને એક મહિનો જ થયો હતો ત્યાં તેની કંપનીમાંથી ફોન આવ્યો કે તેને ડ્યુટી જોઈન કરવાની છે અને તે નોકરી પર ગયો અને એ કંપની અમારા સિટીથી લગભગ 300 કિલોમીટર દૂર હતી. હવે ઘરમાં માત્ર તેની મમ્મી અને કોમલ જ રહેતા હતા. એક દિવસ અચાનક મારા મિત્રએ મને ફોન કર્યો અને કહ્યું કે તારી ભાભીની તબિયત બગડી છે તો તું જરાક ડૉક્ટર પાસે લઈ જાને. અને મેં હા પાડી અને હું એના ઘરે ગયો. જ્યારે મેં દરવાજો ખખડાવ્યો અને લઈ જા અને મેં હા પાડી અને હું એના ઘરે ગયો ત્યારે કોમલ ભાભીએ દરવાજો ખોલ્યો અને મારી સામે સ્માઇલ આપીને મારું સ્વાગત કર્યું અને મને અંદર આવવા કહ્યું. ભાભીના ચહેરાને જોઈ મને તેનામાં કંઈક બીમારી ના લાગી, તેમ છતાં હું તેને ડૉક્ટર પાસે લઈ ગયો અને જ્યારે અમે વારાની રાહ જોઈને બેઠા હતા ત્યારે તેણે મને કહ્યું કે તમારા મિત્ર ડ્યુટી પર ગયા અને તમે તો અમારા ઘરે આવવાનું જ બંધ કરી દીધું. જ્યારે મેં કહ્યું કે ના ભાભી, એવું કંઈ નથી, જ્યારે તમને મારી જરૂર પડશે ત્યારે હું ત્યાં હાજર થઈ જઈશ. અને પછી અમે બંને હસવા લાગ્યા અને મજાક કરવા લાગ્યા હતા. ત્યારબાદ ડૉક્ટર પાસેથી દવા લીધી અને તે પછી અમે પાછા આવ્યા. થોડા જ દિવસ પછી ભાભીનો ફોન આવ્યો અને કીધું કે મને મજા નથી એટલે મને ઘરે બોલાવ્યો. ત્યારે રાતના 10 વાગ્યા હતા અને શિયાળાની ઋતુ હતી અને જવાનું મન નહોતું તો પણ મારે જવું પડ્યું. મિત્રો, આ સ્ટોરી તમને સારી લાગી રહી હોય તો આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, જરૂરથી કરી દેજો. જ્યારે હું મારા મિત્રના ઘરે ગયો અને ડોરબેલ વગાડી ત્યારે જ ભાભીએ દરવાજો ખોલ્યો અને મને અંદર બોલાવ્યો અને મેં એમને દવાખાને જવા કીધું તો ભાભીએ કીધું કે હવે મને સારું છે. પછી મને રૂમમાં બેસાડ્યો અને મારી સાથે વાત કરવા લાગ્યા. ત્યારે મેં કીધું કે તમારા સાસુ ક્યાં છે? ત્યારે એને કીધું કે એ બહાર ગયા છે અને 2 દિવસ પછી આવશે. હવે મને ભાભીના મનમાં કંઈક હોય એવું લાગતું હતું અને વાત કરતી વખતે તે મારી નજીક આવી ગઈ અને મને હગ કરી લીધી અને હવે પછી મને ચુંબન કરવા લાગ્યા.
પછી અમે જે થયું એ હું તમને મારી કહાનીના બીજા ભાગમાં જણાવીશ. અને મિત્રો, પછી અમે ખૂબ જ મોજ કરી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જરૂરથી કરી દેજો. બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈપણ ધર્મ સાથે સંબંધ નથી. અને હા, વાર્તા ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી છે, કોઈએ દિલ પર ના લેવું. કાલે ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે 10 વાગ્યે. ત્યાં સુધી આવજો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. Bye bye, tata.
બેલ આઇકનને જરૂરથી ઓલ પર સેટ કરવું.